નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત રહ્યો, ત્યારે નવસારીમાં અત્યારે આઠ ડિગ્રી સાથે ઠંડુ શહેર રહેવા પામ્યું હતું. બીજું કે રાજ્યમાં છ શહેરોમાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો, જેમાં શહેરોમાં બાર ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું. તેમજ અત્યારે છેલ્લા ત્રણ દિવસમાં ત્રણ ડિગ્રી તાપમાન ઘટી ગયું છે, જેમાં અત્યારે ચોવીસ કલાક બાદ તાપમાન વધવાની પણ આગાહી કરવામાં આવી છે. તો બીજા મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ગેમિંગ એપ્સની મદદથી વારંવાર થતા સાયબર ફ્રોડની ઘટનાઓને ધ્યાનમાં લેતા ગૃહ મંત્રાલયના સાયબર વિભાગે ઓનલાઈન ગેમિંગ કરતા સમયે સાવધાની દાખવવાની ચેતવણી આપી છે. જેમાં અત્યારે ગૃહ મંત્રાલયના સાયબર વિભાગ અંતર્ગત આવનારા Indian cyber crime coordination centre ચૌદ સીએ એક કોશનરી મેસેજ શેર કર્યો, જેમાં એમ લખવામાં આવ્યું કે તમે સ્માર્ટ રમો, સુરક્ષિત રહો અને ઓનલાઈન ગેમિંગ કરતા સમયે સુરક્ષિત રહો. અને આ સિવાય તેમણે ચેતવણી આપતા કહ્યું કે ક્યારેય પણ ગેમમાં મળતા ખાસ ઓફર કે આકર્ષક સબસ્ક્રિપ્શનને તમારે શિકાર ન બનવો. તો સમગ્ર દેશમાં ડુંગળીના ઉત્પાદન માટે ભાવનગર જિલ્લો મહારાષ્ટ્રના નાસિક બાદ બીજા નંબરે આવે છે. જ્યારે હાલ ડુંગળીની આવક તેના મધ્યાહનના સમયે પહોંચી ગઈ, જેમાં અત્યારે ભાવનગર સહિત જિલ્લાના યાર્ડમાં માલનો ભરાવો થવા પામ્યો હતો. અને અત્યારે ભાવનગરના માર્કેટિંગ યાર્ડમાં બે પોઈન્ટ પાંચથી ત્રણ લાખ થેલાની આવક થવા પામી હતી. જોકે હાલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવની વાત કરીએ તો વીસ કિલોના ડુંગળીના ભાવ સો રૂપિયાથી લઈને બસો વીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. પરંતુ આ ભાવથી ખેડૂતોને કોઈ ફાયદો થતો નથી અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવી રહ્યો છે. તમારું શું આ વિશે નિવેદન છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો અત્યારે લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ નવી જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. અને આ બધા વચ્ચે કોંગ્રેસ નેતાને પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા ભાજપમાં જોડાવા હોવાની ચર્ચાઓ જોર પકડ્યો છે. જ્યારે અર્જુન મોઢવાડિયા પાંચ હજારથી વધુ કાર્યકરો સાથે આવતા મહિને કેસરિયા કરે તેવી ચર્ચા પણ જાગી હતી. અને આ સમગ્ર મામલે અર્જુન મોઢવાડિયાએ ખુલાસો કર્યો છે અને ટ્વિટર ઉપર ટ્વીટ કરીને પણ તેની સ્પષ્ટતા કરી છે. તો જીટીયુ દ્વારા બાવીસમી તારીખે યોજાનારી પરીક્ષા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને કારણે મોકૂફ રાખવામાં આવી હતી અને જે પરીક્ષાઓ અત્યારે હોટલ મેનેજમેન્ટ સેમ એક અને સેમ બેની પરીક્ષા હવે તે ત્રીસ જાન્યુઆરીએ લેવામાં આવશે, જ્યારે આર્કિટેક્ચર સેમ ટુની પરીક્ષા ત્રીસ જાન્યુઆરીએ પણ લેવામાં આવશે. તેમજ એન્જિનિયરિંગ સેમ એક અને બે અને ચારની પરીક્ષા છે તે છ ફેબ્રુઆરીએ યોજવામાં આવશે.
તો અયોધ્યામાં રામલલ્લાના દર્શન માટે ભક્તોની ભારે ભીડને જોતા અત્યારે મંદિર પ્રશાસને એક નિર્ણય લીધો છે, જેમાં અત્યારે રામ મંદિરનો દર્શનનો સમય લંબાવવામાં આવ્યો, જેમાં હવે ભક્તો રાત્રે દસ વાગ્યા સુધી રામલલ્લાના દર્શન કરી શકશે. વાસ્તવમાં અત્યારે શ્રી રામલલ્લાની નવી મૂર્તિના અભિષેકના બીજા દિવસે લગભગ અઢીથી ત્રણ લાખ ભક્તોએ ધર્મના દર્શન કર્યા. એટલી જ સંખ્યામાં અત્યારે લોકો દર્શનની રાહ પણ જોઈને અયોધ્યામાં પડાવ રાખી રહ્યા છે. તેમજ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગઈકાલે રામ મંદિરની વ્યવસ્થા જોવા માટે મુલાકાત પણ કરી હતી. તો લોકસભા ચૂંટણી પહેલા આઈએનડીઆઈએ ગઠબંધનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાત આવી છે કે પશ્ચિમ બંગાળના વિપક્ષી આઈએનડીઆઈએ ગઠબંધનનો મોટો ઝટકો આપ્યો, જેમાં અત્યારે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસ એટલે કે ટીએમસીના વડા મમતા બેનર્જીએ એકલા ચલોનો નારો નાખ્યો છે. જેમાં મમતા બેનર્જીએ અત્યારે જાહેરાત કરી કે ટીએમસી લોકસભા ચૂંટણી પહેલાં એકલા હાથે લડશે. જ્યારે આ મમતાની જાહેરાત સાથે વિપક્ષ આઈએનડીઆઈ ગઠબંધનના ચિત્ર અને ભવિષ્ય ઉપર સંકટના વાદળો ઘેરાઈ ગયા છે. તો અત્યારે લોકોને વધુ તકલીફ ન પડે તે માટે પીએમ મોદીએ મંત્રીઓને પણ એક આદેશ આપ્યો, જેમાં આજની કેબિનેટની બેઠકમાં પીએમ મોદીએ મંત્રીઓને ઓછામાં ઓછા માર્ચ સુધી અયોધ્યા રામ મંદિરની મુલાકાત ટાળવાની સલાહ આપી છે. તેમજ અત્યારે લોકોને અસુવિધા ન થાય તે માટે વડાપ્રધાને વધુમાં સૂચવ્યું કે ભારે ભીડને કારણે અને પ્રોટોકોલ સાથે વીઆઈપી દ્વારા લોકોને થતી અસુવિધાને રોકવા માટે કેન્દ્રીય પ્રધાનોને માર્ચમાં અયોધ્યાની તેમની મુલાકાતની યોજના બનાવવી જોઈએ. શું કહેવું છે આ મોદીના નિવેદન ઉપર તે તમે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે કેન્દ્ર સરકારે દેવાની બાબતમાં તમામ હદોને પાર કરી દીધી છે, જેમાં અત્યારે દેશ દુનિયાની મોટાભાગના દેશો, બેંકો અને નાણાકીય સંસ્થાઓ પાસેથી અબજો રૂપિયાની લોન લીધી છે. જેમાં હાલમાં કેન્દ્ર સરકારનું કુલ દેવું એકસો ઓગણપચાસ લાખ કરોડ રૂપિયાને પાર પહોંચી ગયું. જેમાં અત્યારે સુરતના જાગૃત નાગરિક સંજય ઇજાવાએ આરટીઆઈમાં માંગેલી માહિતીમાં સત્તાવાર રીતે દેવાના સંદર્ભમાં આ માહિતી આપી હતી. તો સનાતન અર્થવ્યવસ્થાનો એક નવો અધ્યાય દેશની અર્થવ્યવસ્થામાં રામ મંદિરના પવિત્રકરણ સાથે મજબૂત રીતે જોડાયેલો છે અને સમગ્ર દેશમાં તેના ઝડપથી વિસ્તારની ઘણી સંભાવનાઓ છે. જેમાં અત્યારે દેશના વેપારીઓ સંગઠન કોન્ફરન્સ ઓફ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સે ગઈકાલે કહ્યું કે એક અંદાજ મુજબ શ્રી રામ મંદિરના કારણે દેશમાં લગભગ એક પોઈન્ટ પચીસ લાખ કરોડ રૂપિયાનો જંગી વેપાર થયો હતો. આમાં માલ અને સેવાઓ દ્વારા એકલા દિલ્હીમાં લગભગ પચીસ હજાર કરોડ રૂપિયા અને ઉત્તર પ્રદેશમાં લગભગ ચાલીસ હજાર કરોડ રૂપિયાનો વેપાર થયો હતો.
તો ભગવાન શ્રી રામના અયોધ્યામાં દર્શન કરવા માટે ભક્તોનું અત્યારે ઘોડાપુર જોવા મળી રહ્યું છે, જેમાં અત્યારે પ્રાણ પ્રતિષ્ઠાના પહેલા જ દિવસે ત્રણ લાખથી વધુ ભક્તોએ રામલલાના દર્શન કર્યા હતા અને એક તબક્કે તો ભીડ એટલી બેકાબૂ થઈ ગઈ હતી કે બેરીકોડ પણ તોડી નાખ્યું હતું અને પોલીસને લાઠીઓ મારી મારી મારીને આ કાબૂમાં લેવા પડ્યા હતા. જો તમને જણાવીએ કે આગામી દિવસોમાં રામલલાના મંદિરમાં ઘણી ભીડ જોવા મળશે, માટે તમારે રામલલાના દર્શન કરવા જવું હોય તો બે ત્રણ મહિના રાહ જુઓ, પછીના તમે દર્શન કરવા જઈ શકો છો, જે તમે શાંતિથી ભગવાન શ્રી રામના દર્શન કરી શકશો. તો ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ફિક્સ પગારના ધોરણે નિમણૂક પામેલા શિક્ષકોનો પગાર વધારવાની જાહેરાત કરી, જેમાં અત્યારે પગારમાં વધારો દર મહિને ચાર હજાર આઠસો છોતેર રૂપિયાથી લઈને અગિયાર હજાર પાંચસો દસ રૂપિયા સુધીનો થશે અને આ પગાર એડજસ્ટમેન્ટ ઓક્ટોબર બે હજાર ચોવીસથી અમલમાં આવશે, જેનો કુલ લાભ છે તે છ હજાર છસો અડસઠ શિક્ષકોને મળશે. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પર પ્રતિક્રિયા આપી, જેમાં રાહુલ ગાંધીએ પ્રતિષ્ઠાના ભાજપને રાજકીય કાર્યક્રમ ગણાવ્યો હતો, જેમાં મોદીજીને સમગ્ર કાર્યક્રમ કર્યો અને રામજીની લહેરનો સામનો કરવા માટે શું કરવામાં આવશે તેવા પ્રશ્નના જવાબમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે આવી કોઈ લહેર નથી, જ્યારે અમારી પાસે પાંચ ન્યાયની યોજના છે અને આ દેશને મજબૂત બનાવવાની પણ યોજના છે. હવે તમારે આને શું કહેવું છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. જો તમે અયોધ્યામાં રામ મંદિરના દર્શન કરવા જાઓ છો તો ભક્તોની સુરક્ષામાં તેમનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, જેમાં અત્યારે મંદિરમાં આવતા ભક્તોને મંદિરમાં પ્રવેશતા પહેલાં સુરક્ષામાં તપાસમાંથી પસાર થવું પડશે, જેમાં અત્યારે મંદિરના તમામ પ્રકારના ઇલેક્ટ્રિક્સ ગેજેટ લઈ જવાની મનાઈ કરવામાં આવી છે, એટલે કે મોબાઈલ, કેમેરો, લેપટોપ, ઇયરફોન અને અન્ય ઇલેક્ટ્રિક વસ્તુઓ લઈને મંદિરમાં અંદર જઈ શકશો નહીં. તો અત્યારે ભારતે હોંગકોંગને પાછળ છોડીને માર્કેટ કેપિટલાઇઝેશનની દ્રષ્ટિએ વિશ્વનું સૌથી ચોથું સૌથી મોટું અને સ્ટોક એક્સચેન્જ બન્યું, જેમાં હાલમાં અમેરિકા વિશ્વનું સૌથી મોટું બજાર છે, ત્યારે અત્યારે રિપોર્ટ મુજબ ભારતીય શેર બજારે પ્રથમ વખત હોંગકોંગને પાછળ છોડી દીધું છે, જ્યારે અત્યારે ભારતના શેર માર્કેટનું કેપિટલાઇઝેશન હોંગકોંગના બેતાલીસ પોઈન્ટ નવ ટ્રિલિયનને વટાવીને ચાર પોઈન્ટ તેતાલીસ ટ્રિલિયન સુધી પહોંચી ગયો છે. જેમારે આવી સ્થિતિમાં ભારતનું વિશ્વનું સૌથી ચોથું અને મોટું ઇક્વિટી માર્કેટ બની ગયું છે. તો હૈદરાબાદમાં ભારતીય ક્રિકેટ બોર્ડ કંટ્રોલ બીસીસીઆઈના વાર્ષિક એવોર્ડ કાર્યક્રમનું ગઈકાલે આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આ દરમિયાન પૂર્વ ભારતીય દિગ્ગજ રવિ શાસ્ત્રીને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ બે હજાર ત્રેવીસથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે અત્યારે વર્તમાન ટીમના સ્ટાર ઓપનર શુભમન ગિલને વર્ષ બે હજાર ત્રેવીસ માટે International Cricketer of the Year એવોર્ડનો સન્માનિત કરવામાં આવ્યો હતો, જ્યારે એકવીસ બાવીસ માટે International Cricketer of the Year award fast bowler Jasprit બુમરાહને કરવામાં આવ્યો હતો. તેમજ બીસીસીઆઈ બે હજાર ઓગણીસ વીસ માટે ફારૂક એન્જિનિયરને Colonel C K Naidu life time achievement award પણ આપ્યો હતો. તો અયોધ્યામાં ભગવાન શ્રી રામના જય જય કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતવાસીઓ માટે મોટી જાહેરાત કરી, જેમાં જાહેરાતની દેશના ગરીબોને મોટી મદદ મળશે. વાત કરીએ તો મોદીએ કહ્યું કે આગામી સમયમાં પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ થશે અને આ વેળાએ એવું પણ કહ્યું કે અયોધ્યાથી પાછા ફરતા આ તમારો મહત્વનો નિર્ણય છે, જેમાં પોતાની સરકાર એક કરોડ ઘરોમાં રૂફટોપ સોલાર લગાવવાનો લક્ષ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરશે. તો આપણને ખબર છે કે અત્યારે વિવિધ વિસ્તારોમાં રામ મંદિર મહોત્સવની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અત્યારે લોકો દીવડા પ્રગટાવી, રંગોળી પૂરીને ક્યાંક શોભાયાત્રા યોજીને તો ભક્તિરસ સાથે રામ ભક્તોમાં ઉત્સાહનું વાતાવરણ છવાયું હતું. અને આ બધાની વચ્ચે ક્યાંક ગઈકાલે સામાજિક તત્વોનો આતંક પણ સામે આવ્યો, જેમાં વડોદરાના પાદરા તાલુકાના ભોજ ગામ સાથે રામજીની શોભાયાત્રામાં પથ્થરમારો થયો હતો, જેમાં છવ્વીસ લોકોને ઈજાગ્રસ્ત પણ થયા હતા.